અને એવી સુંદર મજાની Bhagwatkatha આપણે થઈ રહી છે. આવો ગઈકાલની કથાનું થોડું ઘણું અનુસંધાન લઈ અને આપણે કથા જગતની અંદર પ્રવેશ કરીએ. ભગવાન વામન છે એ બલિરાજાના યજ્ઞની અંદર આવી અને સીધા ઉભા રહ્યા છે. બલિ મહારાજે જોયું એટલે તરત ઊભા થઈને સ્વાગત કર્યું. આવો આવો બટુક, આપનું સ્વાગત છે. અને ભગવાનના રૂપને જોઈ અને બલિ મહારાજે એવું કીધું કે તમારે કાંઈ માંગવું છે? બોલે નહીં. તમે શા માટે આવ્યા છો? બોલે એસે આ ગયા. રૂપ એટલું બધું સરસ હતું ને ભગવાનનું, વામન ભગવાનનું, તો બલી એવું કીધું કે તમારે જો ઈચ્છા હોય તો હું મારી દીકરી તમારી સાથે પરણાવી દઉં. હે મહારાજ, હે બ્રહ્મદેવ, હે ભૂદેવ, તમારી જો ઈચ્છા હોય તો હું મારી દીકરી તમારી સાથે, મારી પુત્રી પરણાવી દઉં. ત્યારે વામન ભગવાન કહે છે કે હે બલી, આવું બોલે છે એ વાતમાં કાંઈ નવાઈ નથી. બોલે તો? બોલે તારા પિતા વિરોચન જેવું કોઈ આ જગતની અંદર દાની થયું નથી, તારા દાદા પ્રહલાદ જેવું આ જગતની અંદર કોઈ ભગવત ભક્ત થયું નથી, અને હે બલી, તારા પરદાદા હિરણ્યકશ્યપુ જેવું આ જગતની અંદર કોઈ શૂરવીર થયું નથી. આવું જ્યારે બોલ્યા ને ત્યારે બલી મહારાજ કે તમે છો બહુ નાના, પણ જાણો છો પેઢીયું નું હોય કે તમે છો તો બહુ નાના, પણ પેઢીઓનું તમે જાણો છો, તમે કંઈક માગી લો. ત્યારે ભગવાને કીધું કે તમારે જો આપવું હોય તો 3 ડગલા ભૂમિ મારે જોઈ છે. પણ એ બલી સાંભળ, શું બોલે? તારા ડગલા નહીં, મારા ડગલા. ત્યારે ખડખડાટ હસી હસી પડ્યો બલિ રાજા અને કીધું કે તમે આમે વામન છો અને તમારી બુદ્ધિ પણ ઘણી વામન છે. તમે મારા ડગલા માંગ્યા હોત તો થોડુંક કંઈક વધારે ભૂમિ આવત, પણ હવે તમે નાના, તમારા પગ નાના, તમારા ડગલા નાના, તમે 3 ડગલા ભૂમિ કઈ રીતે તમે માપીશો? મનમાં ને મનમાં અખિલ બ્રહ્માંડનો નાથ કહે છે કે એક વખત દે તો ખરો, એક વખત દે તને ખબર પાડું. અને અહીંયા ભગવાન ખોટું બોલ્યા છે કે હે બલી, 3 ડગલા ભૂમિ હું એટલા માટે માગું છું, થોડાક સમય પહેલા ત્રિસંધ્યા કરવા માટે બેઠો અને એ ભૂમિનો માલિક આવી અને મને ત્યાંથી ઉઠાડીને કીધું કે અહીંયા કાંઈ કરવાની જરૂર નથી, તમે તમારી જગ્યામાં જાઓ. એ મારે એ જગ્યા જોતી છે, મારે મારી જગ્યા જોતી છે કે જ્યાં બેસી અને હું ત્રિસંધ્યા કરી શકું, જ્યાં બેસીને હું ભગવાનનું ભજન કરી શકું.
ભગવાન જૂઠું બોલ્યા. હું ઘણી ઘણી વાર કહું કે અમુક જગ્યાએ જૂઠું બોલાય, એમાં કઈ પાપ નથી. અહીંયા ભગવાન જૂઠું બોલ્યા એમાં પાપ ભગવાનને નથી, ભલે બોલ્યા. એવી અમુક અમુક જગ્યાઓ છે, જો તમે કહેતા હો તો બતાવો. હે, ફોક સાડો પડે છે ને, મને કઈ દેખાતું નથી એવું છે. જીતુભાઈ કહી દઉં, ખોટું કઈ કઈ જગ્યાએ બોલાય કહું? આ બાજુ બહેનોના વિભાગમાં જો તરત હા બાપુ ઈ જલ્દી કયો, ઈ ખોટું ક્યાં બોલાય? મેં હમણાં હું હજી કહીને ગયો કે મન છે એ ચીસરું ગોતશે ને તમારો આત્મા છે એ ઊંચાઈનું ગોતશે. જલ્દી કયો બાબુ, ક્યાં ક્યાં બોલાય? સ્ત્રી સુનર્મ વિવાહે ચ વ્રત્યર્થે પ્રાણ સંકટે ગૌ બ્રાહ્મણાર્થે હિંસાયામ નનૃતમ સ્યાજુગુપ્સિતમ. કેટલી કેટલી જગ્યાએ સ્ત્રી શું, સાંભળજો, પોતાની પત્ની સાથે વિનોદમાં ક્યારેક ખોટું બોલી શકાય, કાયમ નહીં. ભાઈઓ તમારા માટે કહું છું, પોતાની પત્ની સાથે ક્યારેક વિનોદમાં, આખી જિંદગીમાં એકાદ વખત, આમ જેમ પીએચડી કર્યું હોય એમ નહીં. અને અત્યારે તો બધું હાલ્યું છે, મોબાઈલનો યુગ છે, ખબર જ નથી સાહેબ. અને હું તો, મને તો ઈ એક એક આમ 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 કેદુનો વિચાર ઈ આવે સાહેબ કે એક પતિ પત્ની હોય અને એના રીતે મોબાઈલની અંદર બેયને લોક હોય. લ્યો, આ દુનિયા ક્યાં જવાની છે એ જ ખબર નથી પડતી. જે સ્થાન વિશ્વાસનું પ્રતીક છે, જે એકાબીજાના વિશ્વાસની સંસારની નાવ ચલાવવાની છે, એવા પતિ પત્નીના મોબાઈલ તમે લ્યો તો બેયના મોબાઈલમાં લોક હોય. ઓલાને ઓલાના લોકની ખબર ન હોય ને આને આના લોકની ખબર ન હોય. આ દુનિયા છે. પતિ બહાર હતો, ફોન આવ્યો, રિંગ આવી, તરત જ પતિ જોયું કે ઘરેથી ફોન છે. હાલો, એટલે તરત સામેથી જવાબ મળ્યો, ક્યાં છો? એટલે ઓલાએ તરત ખોટું બોલ્યું, કોણ? ઈ આપણે નામેથી ન બોલાવે, આપણે ઈ, આપણે શું કહીએ, અમારા ઈ છે.
આપણે નામથી ન બોલાવે ને. ઘણી ઘણી વાર કહો, 60 માણાનું ટોળું ઊભું હોય અને એમાંથી એક બેન આવીને એમ કે આય, એટલે અહીં જ બારું આવે, જોજો. હે પધારો બાબુ, જય શ્રી રામ. ક્યાં છો? સામે જવાબ મળ્યો, મંદિરે છું, બગીચામાં હતો. પણ હવે તો અત્યારે હોશિયારી બધાની વધી ગઈ, એટલે તરત જ કીધું કે મંદિરે હો તો ઘંટ વગાડો, ઠાકોરજીનો બેલ વગાડો, પકડાઈ ગયો. ક્યારેક ખોટું બોલાય. સ્ત્રી શું નર્મ વિવાહે છે વ્રત્યર્થે પ્રાણ સંકટે. ક્યાં બોલાય ખોટું? પોતાની પત્ની સાથે વિનોદમાં ક્યારેક જૂઠું બોલી શકો. બીજું, કોઈનો વિવાહાદિ કાર્ય બગડી જતું હોય, સગાઈ છોકરા છોકરીની હોય અને કદાચ પાડોશમાં રહેતા હોય ને પાડોશમાં પૂછવા આવે કે આ ભાઈનું કેમ છે, 5-15 આગુ પાછું હોય તો કહી દેવાય, ઠપકારી દો. હા, નર્મ વિવાહ છે વ્રત્યર્થે, પોતાની વૃત્તિ માટે તમે જૂઠી બોલી શકો. હજી એક આપ્યું, પ્રાણ સંકટે. તમારો પ્રાણ સંકટની અંદર હોય અને તમારે કદાચ જો જૂઠું બોલવાનું થયું તો એનું પાપ નથી. ગાય માટે તમે જૂઠું બોલી શકો. તમે જો, આ કથા આપણી ગાયો માટે જ છે. આપણા આશ્રમની અંદર બહુ સુંદર મજાની ગૌશાળા નિર્માણ થવાની છે. અત્યારે જૂના ઘરે અમારે ગૌશાળા છે અને જૂના ઘરમાંથી આપણે નવા ગૌશાળાની અંદર, નવા આશ્રમની અંદર જમીન લઈ લીધી છે અને એ આશ્રમની અંદર અમારી ગાયોનો નિભાવ થઈ શકે એટલા માટે આ કથા લઈને અમે તમારી પાસે આવ્યા છીએ.